ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ બગદાણા ગુરુ આશ્રમ ખાતે બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય મહોત્સવ યોજાયો હતો. આગળની રાત્રિથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો બાપાના દર્શને બગદાણા પહોંચી ગયા હતા અને બાપાના દર્શન માટે કતારો લાગી હતી. જો કે બાપાની એક ઝલક પામીને ભક્તો ધન્યતા અનુભવતા હતા. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે સવારમાં પ્રથમ મંગળા આરતી, ત્યારબાદ ધજાપૂજન, ગુરુપૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભાવિ ભક્તોએ ભક્તિભર્યા વાતાવરણમાં બજરંગદાસ બાપાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને બગદાણા ધામ બાપા સીતારામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
હનુમાન.
બાપાની જય. આ જામકા ગામનું મંડળ છે. અમે બહેનો ભાઈઓ તો ઘણા વર્ષોથી સેવા કરવા આવ્યા છીએ. આજ બાપાની રથયાત્રામાં અમે સેવાનો લાભ લઈએ છીએ, તો અમને એવો ને એવો લાભ બાપા સીતારામ આપે એવી અમારી મનની ઉમંગ છે. તો બાપા અમને જરૂર ચરણોમાં સદાય રાખે.
સીતારામની જય. બાપા સીતારામની સેવા કરવા આવીએ છીએ. બાપા સીતારામના દસ વર્ષ પછી અમને બાપા સીતારામ માથે ભાવ, બાપા સીતારામ માથે અમારો એની માથે ભાવ, એટલે અમને બાપાની આજ છે એની રથયાત્રા. અમે રથયાત્રા પાંચ દસ વર્ષ આવીએ રથયાત્રામાં, ત્રણ દી સેવા દઈએ બાપાની. પછી બાપા અમને પૂર પાડને અમને બહુ ભાવ આપે, એટલે એમ થાય કે બાપાની સેવા કરીએ, રોજ શરણે જઈએ. ને અહીંયા તો દુખ્યાને સુખે આપે છે ભાઈ. આ તો દયાનો સાગર છે ને આ પુણ્ય આ જગ્યા જેવું તો ત્યાં આવું સાગર નથી. આ બંડીવાળા બાપાની આવી મેર છે. જય બાપા સીતારામ.
બાપા સીતારામ. શ્રી ગુરુ આશ્રમ બગદાણા ખાતે પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની અડતાલીસમી મહાપરિનિર્વાણ તિથિ નિમિત્તે અત્યારે બાપાની નગર યાત્રાની શરૂઆત થઈ છે. સવારે ધ્વજા પૂજન, ગુરુ પૂજન થયા પછી અઢાર દીકરીઓ દ્વારા પૂજ્ય બાપાશ્રીની આરતી થઈ અને અત્યારે બાપા નગર યાત્રામાં પધારે છે.
અડતાલીસ વર્ષ પછી બી લોકોનો બાપા પ્રત્યેની શ્રદ્ધા દિવસે દિવસે વધતી જાય છે. આજે બાપાના મહાન પરિનિર્વાણ તિથિ નિમિત્તે લગભગ બે લાખથી વધારે ભક્તો ભોજન અહીંયા પામશે. ગામડે ગામડે, સૌરાષ્ટ્ર, ગુજરાત, દેશભરમાં અને વિદેશમાં બી પૂજ્ય બાપાશ્રીની તિથિ જ્યાં જ્યાં બાપાના આસ્તિકો, સેવકો, શ્રદ્ધાળુઓ, બાપાના પરિવારના જે કોઈ બી સ્વયંસેવકો છે એ બધા ઉજવશે. લગભગ આજની સેવામાં બાર હજાર સ્વયંસેવકો આજ સવારથી કાલ સવાર સુધીની સેવા કરશે. એમાં ભાઈઓ અને બહેનો હશે. બાપાની પચાસમી મહાપરિનિર્વાણ તિથિ બે હજાર સત્યાવીસના પચીસ જાન્યુઆરીએ ત્રણ દિવસના મોટા ફંક્શન દ્વારા યોજાશે. મહાવિષ્ણુયાગ યજ્ઞ, સંત સંમેલન અને ભજનોના કાર્યક્રમો અને સંત સમાગમના કાર્યક્રમો દ્વારા ત્રેવીસ, ચોવીસ અને પચીસ જાન્યુઆરી બે હજાર સત્યાવીસ ન ભૂતો ન ભવિષ્યતિ એવો પ્રસંગ બગદાણામાં ઉજવાશે, પૂજ્ય ગુરુ મહારાજના સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આશીર્વાદથી. બાપા સીતારામ.